જે રીતે નારાજગી ચાલી રહી છે કોંગ્રેસની અંદર, જે પણ નિમણૂકો કરવામાં આવે છે, અત્યાર સુધીની પ્રણાલિકા એવી હતી કે કોઈ પણ જિલ્લા કક્ષાના હોદ્દેદારની નિમણૂક કરવામાં આવે તો ચૂંટાયેલા ધારાસભ્યોની સેન્સ લેવામાં આવતી હતી, જિલ્લા પ્રમુખની સેન્સ લેવામાં આવતી હતી, તાલુકા પ્રમુખોની, સંગઠનના હોદ્દેદારોની સેન્સ લેવામાં આવતી હતી.
હમ.
પરંતુ અત્યારે જાણે તે કોઈની સેન્સ લીધા સિવાય એસસી જે અનુસૂચિત જાતિનો જે મોરચો છે એના પ્રમુખ પદે Patan જિલ્લાના બેનની નિમણૂક કરી દેવામાં આવી. કોઈ ધારાસભ્યને પૂછ્યું નથી. જે જે ચાલુ જે પ્રમુખ હતા એમને પણ કંઈ જાણ કર્યા સિવાય એમની નિમણૂક રદ કરી દેવામાં આવી. અને આ બાબતે અમે ત્રણ ધારાસભ્યો, મેં, રઘુભાઈ અને દિનેશ ઠાકોરે પણ દિલ્હી ખાતે પત્ર લખી અને જાણ કરેલી. એના જે ચેરમેન છે એસસીના ગુજરાત સ્ટેટના, એને પણ વાત કરી કે ભાઈ, તમે જે લોકો ખરેખર સક્ષમ નથી, જેને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે, એવા લોકોને તમને તમે પ્રદેશ કક્ષાએ હોદ્દા આપી દો, કોઈને પૂછો નહીં. અને
કિરીટભાઈ, કિરીટભાઈ, આ મૂળ મૂળ આજે વિરોધ થયો.
અમે જે લોકો કોંગ્રેસને નુકસાન કરવાનો પ્રયાસ કરે છે અને હિતડિયા હિતેન્દ્ર પીઠડિયા જેવી ફૂટેલી ટોપો પાટણમાં આવશે તો એમને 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 જૂતાનો હાર પહેરાવીશું અને માર માર જરૂર પડે તો મારવા પડે તો મારી પણ છું.
અચ્છા.
હા,
હમ પણ તમારે
ના ના, એ ધારાસભ્યને ના એવા એવા બીભત્સ શબ્દોમાં એને કહ્યું હતું કે ભાઈ, તમારા બાપાની પેઢી સમજો છો તમે?
હમ. હમ.
અને જો પેઢી સમજતા હોય તો એવી રીતે ચલાવે તો અમે પણ એમની રીતે એ રીતે જવાબ આપીશું.
હમ.